નમસ્કાર મિત્રો, અર્થશાસ્ત્રની મોસ્ટ આઈએમપી વ્યાખ્યાઓ સમજવાની શ્રેણીમાં આગળ વધીએ તો ગયા લેક્ચરમાં લેણદેણ તુલનાની વ્યાખ્યા સમજ્યા હતા. આ લેક્ચરમાં આપણે વેપાર તુલનાની વ્યાખ્યા સમજશું. વેપાર જો લેણદેણ તુલનામાં ભૌતિક અને અભૌતિક વસ્તુઓનું આયાત નિકાસના સરવૈયાને આપણે લેણદેણ તુલના કહેતા હતા, પણ વેપાર તુલના એ લેણદેણ તુલનાનો જ એક ભાગ છે. શું કામ એક ભાગ છે? તો વેપાર તુલનામાં ફક્ત ભૌતિક વસ્તુઓને જ ધ્યાનમાં લેવાય છે. વર્ષ દરમિયાન ફક્ત ભૌતિક વસ્તુઓના આયાત નિકાસના સરવૈયાને અથવા તેના હિસાબપત્રને વેપાર તુલના કહેવામાં આવે છે. અહીંયા ફક્ત ભૌતિક વસ્તુઓ, માની લો કે પેન છે, બરાબર, મોબાઈલ છે, રેફ્રિજરેટર છે, એસી છે, કોઈ પણ વસ્તુઓ, ટેલિવિઝન, બાઇક, કાર, એની જે વસ્તુઓની આયાત નિકાસ કરતા હિસાબી સરવૈયાને વેપાર તુલના કહેવાય. ઓકે મિત્રો, એટલે વેપાર તુલનાની વ્યાખ્યા ઓલરેડી લેણદેણ તુલનામાં આવી જ જાય છે, લેણદેણ તુલનાનો જ એક ભાગ છે. તેમ છતાં અલગથી વ્યાખ્યા પૂછાય છે, વિદ્યાર્થીઓને મુશ્કેલીમાં મૂકવા માટે અલગથી વ્યાખ્યા પૂછાય છે. તો લેણદેણ તુલનામાં ભૌતિક અને અભૌતિક વસ્તુઓ, વેપાર તુલનામાં ખાલી ફક્ત ભૌતિક વસ્તુઓની આયાત નિકાસના સરવૈયાને આપણે વેપાર તુલના કહીશું. ઓકે મિત્રો, અહીંયા મારો વીડિયો પૂરો કરું છું. જય હિન્દ, જય ભારત.